નમસ્કાર દર્શક મિત્રો, સાયક્લોન દિતવા આ વર્ષની પોસ્ટ મોન્સૂન સિઝનનું ત્રીજું સાયક્લોન છે કે જે બંગાળની ખાડીમાં ઉદ્ભવ્યું છે અને હાલમાં તે શ્રીલંકામાં તબાહી મચાવ્યા બાદ તમિલનાડુ અને પુદુચેરીના કાંઠે તે સમાંતર રીતે ઉત્તર દિશામાં આગળ વધી રહ્યું છે. તો આજે આપણે આ વિડીયોમાં જાણીશું સાયક્લોન દિતવાની એક્ઝેક્ટ પોઝિશન વિશે અને સાથે એ પણ જાણીશું કે દક્ષિણના રાજ્યો તમિલનાડુ, પુદુચેરી અને આંધ્રપ્રદેશ દ્વારા બચાવ કામગીરીને લઈને શું તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. તો સૌપ્રથમ દર્શક મિત્રો, આ તમે આઈએમડીની ઓફિશિયલ સાઇટ પર જોઈ શકો છો સાયક્લોનિક સ્ટોર્મ દિતવાનું એક એક્ઝેક્ટ જે એનું પોઝિશન છે તે. તો સાયક્લોન દિતવાએ શ્રીલંકામાં બરાબર તબાહી મચાવી લીધી, તે પછી હાલમાં તે આવનારા ચોવીસ કલાક સુધી ઉત્તર તમિલનાડુ અને પુદુચેરીના કાંઠાને સમાંતર તે આગળ વધવાનું છે અને હાલમાં તે તમિલનાડુની રાજધાની ચેન્નઈથી બસો વીસ કિલોમીટર સાઉથ સાઉથ ઇસ્ટમાં છે અને પુદુચેરીથી સાઉથ ઇસ્ટમાં એકસો ત્રીસ કિલોમીટર હાલ તે દરિયામાં છે. સાયક્લોન દિતવા આ વર્ષની પોસ્ટ મોન્સૂન સિઝનનું ત્રીજું સૌથી આ ભયંકર સાયક્લોન છે કે જેનું નિર્માણ બંગાળની ખાડીમાં થયું છે અને તેના કારણે દક્ષિણ આંધ્રપ્રદેશમાં જે રાયલસીમાના વિસ્તાર છે, ઉત્તર તમિલનાડુ, પુદુચેરી અને તેલંગાણાના પણ અમુક ભાગોમાં ભારે વરસાદ ત્યાં જોવા મળી શકે છે અને તબાહી પણ મચી શકે છે. તો હવે આ બાબતે સાયક્લોન દિતવાના લોકેશનને લઈને, એની મુવમેન્ટને લઈને આઈએમડીના વૈજ્ઞાનિક આનંદ કુમાર બોઝની પ્રતિક્રિયા સામે આવી છે. તો સૌપ્રથમ સાંભળીએ કે આનંદ કુમાર બોઝે સાયક્લોન દિતવાને લઈને શું કહ્યું છે.
आज तो अ, शाम तक राहत की कोई अ, गुंजाइश नहीं है, क्योंकि सिस्टम ये अलोंग the coast north की तरफ बढ़ते रहेंगे और अ, शाम तक चेन्नई के आसपास अ, करीब तीस किलोमीटर अ, समुंदर के अंदर रहेगा। सो बारिश लगातार आज पूरे दिन च- चलती रहेगी उधर। एंड साउथ कोस्टल एपी के कहे तो वो कल तक उस, उस वहाँ बारिश होगी और आसपास की जो थोड़ा सा इलाका रायलसीमा या तेलंगाना में, वहाँ भी एक दो डिस्ट्रिक्ट्स में भा, भारी वर्षा होने की तो संभावना है।
Uh, sir, not only India, Sri Lanka is also uh, deeply affected.
Uh, yeah, Sri Lanka, actually that impact over Sri Lanka actually now uh, already uh, reducing and already reduced. Now it is from Jaffna very far from, so Jaffna where we can see that uh, this is the tip of uh, North uh, Sri Lanka. So it is very far from Jaffna. So now it is only uh, isolated heavy rainfall sometimes occasionally will be happening, but mostly the weather is over over Sri Lanka. Uh, but now our coastal belt will be impacted uh, still uh, another day.
હવે વાત કરીએ દક્ષિણના રાજ્યોએ સાયક્લોન દિતવાને લઈને બચાવ કામગીરીને લઈને શું તૈયારીઓ તેમણે હાથ ધરી છે. સૌપ્રથમ વાત કરીએ તમિલનાડુ રાજ્યોની, તો તમિલનાડુ રાજ્યમાં એનડીઆરએફ અને એસડીઆરએફની હાલમાં અઠ્યાવીસ ટીમો તૈનાત કરવામાં આવી છે. મહારાષ્ટ્ર અને ગુજરાતથી દસ ટીમો તમિલનાડુ પહોંચી છે કે જે આવનારા સમયમાં બચાવ કામગીરીને લઈને સક્રિયતાપૂર્વક કામગીરી કરશે. તમિલનાડુમાં ચોપન ફ્લાઇટ રદ કરવામાં આવી છે ભારે વરસાદને લઈને. સાથે જ રામેશ્વરમ અને ચેન્નઈ સેક્ટરમાં અગિયાર ટ્રેનોનો જે રૂટ છે તેને ડાયવર્ટ કરવામાં આવ્યો છે. વાત કરીએ પુદુચેરીની, તો પુદુચેરીમાં હાલમાં બે એનડીઆરએફની ટીમો તૈનાત કરવામાં આવી છે. પુદુચેરી, કરાઈકલ, માહે યનમમાં બધી સ્કૂલ કોલેજ સોમવાર સુધી બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. વાત કરીએ આંધ્રપ્રદેશની, અને આંધ્રપ્રદેશમાં ખાસ કરીને જે દક્ષિણ આંધ્રપ્રદેશનો વિસ્તાર જેને કહેવાય છે રાયલસીમાનો જે વિસ્તાર છે તે પણ સોમવાર સુધી ભારે વરસાદથી પ્રભાવિત રહેવાનો છે અને ત્યાં પણ એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને તૈનાત કરવામાં આવી છે. સાયક્લોન દિતવાનો પ્રભાવ ન માત્ર આ ત્રણ રાજ્યો સુધી રહેવાનો છે, આંધ્રપ્રદેશ, ઉત્તર તમિલનાડુ અને પુદુચેરી સુધી, પરંતુ આગામી સમયમાં તેલંગાણાના અમુક ભાગોમાં પણ ભારે વરસાદની સંભાવના રહેલી છે. હવે વાત કરીએ સાયક્લોન દિતવાની, તો તેણે આપણા પડોશી દેશ શ્રીલંકામાં ભારે તબાહી મચાવી છે અને આ સાયક્લોનિક સિસ્ટમ જ્યારે શ્રીલંકામાં હતી ત્યારે શ્રીલંકામાં દોઢસોથી વધારે લોકોના મૃત્યુ થયા છે અને શ્રીલંકામાં જે ભૂસ્ખલનની ઘટનાઓ છે, ભારે વરસાદની ઘટનાઓમાં જબરજસ્ત ત્યાં નોંધાઈ છે. તો હવે ભારત દ્વારા શ્રીલંકામાં સાયક્લોન દિતવાથી જે તબાહી મચી છે તેને લઈને ઓપરેશન સાગર બંધુ લોન્ચ કરવામાં આવ્યું છે અને જે અંતર્ગત વીસ ટન જેટલી રાહત સામગ્રી આપણે હવાઈ માર્ગે શ્રીલંકા મોકલી છે. આમ ભારત આપણા જેટલા પણ પડોશી દેશો હોય છે તેને આ રીતે એમના જે કપરો સમય હોય છે તેને લઈને તે હંમેશા પોતાની રીતે આવી રીતે રાહત સામગ્રી મોકલતું આવ્યું છે. થોડાક સમય પહેલાં અફઘાનિસ્તાનમાં જે ભયંકર ભૂકંપ આવ્યો તેને લઈને પણ આપણે હવાઈ માર્ગે ખૂબ મોટા પાયે રાહત સામગ્રી મોકલી હતી. એટલું જ નહીં, આપણા પડોશી દેશો નહીં પરંતુ બીજા અન્ય દેશો હોય છે, જેમ કે લેટિન અમેરિકા હોય છે, સાઉથ ઇસ્ટ એશિયાના દેશો હોય છે, ઇવન યુરોપના દેશો હોય છે, ઇવન દૂરના જેટલા પણ દેશોમાં આવી કોઈ ભયંકર દુર્ઘટના કે ભયંકર કુદરતી આપત્તિ આવે ત્યારે ત્યારે આપણે એમને રાહત સામગ્રી મોકલેલી છે. જેમ કે તુર્કીમાં આજથી થોડાક સમય અગાઉ જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે આપણે તુર્કીને પણ ખૂબ મોટા પાયે રાહત સામગ્રી મોકલી હતી. સાથે જ આપણી જે બચાવ કામગીરી કરતી ટીમો છે તેને પણ ભારત દ્વારા મોકલવામાં આવી હતી. તો હવે સાયક્લોન દિતવા કે જે ઉત્તર તમિલનાડુ અને પુદુચેરીના કાંઠે સમાંતર રીતે તેની મુવમેન્ટ રહેવાની છે. તેના કારણે હાલમાં તો પુદુચેરી અને ઉત્તર તમિલનાડુના જે ભાગો છે ત્યાં ભારે વરસાદ પડી રહ્યો છે અને ચેન્નઈના કાંઠે તો દરિયા દરિયો જે છે તે ગાંડો બની ગયો છે. તો સાયક્લોન દિતવાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમામને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમામને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.